ભરૂચથી સમાચાર, જ્યાં નેત્રંગમાં ધોધમાર વરસાદ વરસ્યો. સાડા પાંચ ઇંચ વરસાદથી નેત્રંગ આખું પાણી પાણી થઈ ગયું. નેત્રંગના માર્ગો ઉપર વરસાદી પાણીનો ભરાવ થઈ ગયો છે. ધોધમાર વરસાદના કારણે નદી નાળા છલકાયા છે. સતત વરસાદ વરસી રહ્યો છે. સવારથી નેત્રંગના રસ્તા જળમગ્ન બની ગયા છે. નેત્રંગમાં સાડા પાંચ ઇંચ વરસાદ પડ્યો છે, જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તે સૌથી વધારે પ્રભાવિત થયા છે, કેમ કે ત્યાં પાણી ભરાઈ ગયું છે અને ઢાળવાળા જે રસ્તા છે ત્યાંથી નીચાણવાળા વિસ્તારોમાં સતત પાણી વહી રહ્યું છે. નેત્રંગની અમરાવતી ખાડી અને કાવેરી નદી બે કાંઠે જોવા મળી રહી છે, કેમ કે નવા નીર સતત આવી રહ્યા છે. નદી નાળા છલકાઈ રહ્યા છે. હવે રહી રહીને મેઘરાજા સતત મહેર વરસાવી રહ્યા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા યોગેશ પારીખ પાસેથી પ્રાપ્ત કરીશું. યોગેશ, નેત્રંગમાં અત્યારે શું સ્થિતિ વરસાદને લઈને?
જો જો ભરૂચ જિલ્લાની વાત કરીએ તો તમામ તાલુકાઓમાં સારો વરસાદ નોંધાયો છે. સારો વરસાદ વહેલી સવારથી પડી રહ્યો છે. જો નેત્રંગ તાલુકાની વાત કરીએ તો સાડા પાંચ ઇંચ વરસાદ ત્યાં પડ્યો છે. ગ્રામ્ય વિસ્તાર છે, ખેતીલાયક જગ્યા ત્યાં વધારે છે અને ખેડૂતોમાં સારો માહોલ, સારી વાવણી થઈ ગયા પછી આ વરસાદ પડ્યો છે એટલે સારા સમાચાર ગણી શકાય છે. સાડા પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. ત્યાંની જે બે નાની નદીઓ છે એ બે કાંઠે વહી રહી છે અને લોકોમાં ખુશીનો માહોલ છે.
આભાર યોગેશ જાણકારી આપવા માટે. તો નેત્રંગ પાણી પાણી થઈ ગયું, કેમ કે સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે નેત્રંગમાં. હજી પણ ભરૂચના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. ઘણા બધા એવા વિસ્તારો કે જ્યાં રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે. મુખ્યત્વે સ્થાનિક નદી નાળા છલકાઈ રહ્યા છે, કેમ કે સતત નવા નીરની આવક થઈ રહી છે.